જય સિયારામ. મારું ગામ પીલુદરા, પરમાર અર્જુનસિંહ માધવસિંહ અને અમારા સરપંચ શ્રી બળવંતસિંહ, જ્યારે એમને આજે ઘણા વર્ષથી હનુમાન દાદાનું મંદિર બનાવવાનું એમને સ્થાપના કરેલી, ત્યારથી એ લગીતમ પોતાના કિંમતી સમય ફાળવીને આજે લગભગ 8 વર્ષથી આજે એનું પૂર્ણાહુતિ થઈ છે. તો સપ્તમુખી હનુમાનજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા આજે 20/4/2025ના રોજ પૂર્ણાહુતિ થઈ છે. અને સાથે સાથે ઘણા મહેમાનો પણ અહીંયા પધારેલા, અમારા એમએલએ સાહેબથી મળીને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા પણ અહીંયા ઉપસ્થિત હતા. અને અત્યારે એ લોકો મહાપ્રસાદી લેવા માટે પણ અહીંયા જયેલા છે. અને અત્યારે મહાપ્રસાદીનું પણ આપણે ઘણું મોટું આયોજન કરેલું છે, તો મહાપ્રસાદી લેવાનો પણ અત્યારે કાર્યક્રમ ચાલુ છે. તો દરેક મારા યુવાન મિત્રો અને પીલુદરા ગામ અને પીલુદરા ગામના વડીલો અને દરેક ભાવિ ભક્તો તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણા ગામ અને રૂપાળા ગામની અંદર આવો સપ્તમુખી હનુમાનજી મંદિરનું જો સ્થાપન થતી હોય તો આપણે ગર્વ સાથે બધા એક સાથ મળીને આજે સંકલ્પ કરીએ કે દર શનિવારે અને હરરોજ દર શનિવારે તો સાંજે આપણે હનુમાન ચાલીસા કરવાની. તો દરેકને અમારું ખાસ આમંત્રણ છે. તો સર્વેને સાથ અને સહકાર એ બદલ ખૂબ ખૂબ આભાર. જય સિયારામ, જય. બીજી એક ખાસ જાહેરાતને ખાસ સૂચના આપું છું. અમે પીલુદરાવાળા એટલો ગર્વ અનુભવીએ છીએ કે આપણા જંબુસર તાલુકાથી મોડીને ભરૂચ જિલ્લાથી મોડીને મને જ્યાં સુધી યાદ છે સમગ્ર ગુજરાતની અંદર આ સપ્તમુખી હનુમાનજી મંદિર ક્યાંય છે નહીં. અને આજે પીલુદરા મંદિરે આટલું સાહસ અને શક્તિ કેળવીને અમારા સરપંચશ્રીએ જે કંઈ સાહસ બળ બતાવીને આજે સપ્તમુખી અને સીતારામ મંડળ સાથે લઈને અને દરેક મિત્ર મંડળ સાથે લઈને એમને જે આ કાર્ય પૂર્ણ કર્યું એ બદલ અમારા પૂર્ણ ગામ વતી દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય સિયારામ, જય સિયારામ, જય જય સિયારામ.